કેમિકલયુક્ત રંગોથી રહેજો સાવધાન. કેમિકલયુક્ત રંગો બગાડી શકે છે તમારી ત્વચા. મોઢા પર આર્ટિફિશિયલ રંગ ન લાગે તે ધ્યાન રાખવું પડશે. રંગોનું રિએક્શન વ્યક્તિ મુજબ બદલાય છે. તબીબો આ મુદ્દે પોતાનો મત વ્યક્ત કરી રહ્યા છે. ગુલાલમાં પણ આર્ટિફિશિયલ વસ્તુ મેળવવામાં આવે છે. ગુલાલ પણ શ્વાસમાં જાય તો સમસ્યા ઊભી થઈ શકે છે તેવું તબીબોનું કહેવું છે.
જે બી તમારા ફેશિયલ મોઢા ઉપરનો જે પાર્ટ છે, જ્યાં તમારે સૌથી વધારે એક્સપોઝ થવાનું હોય અને સૌથી વધારે સનલાઇટ બી આવતી હોય, એવી જગ્યાએ આર્ટિફિશિયલ કલર્સ લગાવવા ના જોઈએ અને એના એને you should refrain from applying colours on the face, જેથી કરીને સામેવાળી વ્યક્તિને કોઈ આડઅસર થાય નહીં અને કોઈ રિએક્શન આવે નહીં. ગુલાલ અને આર્ટિફિશિયલ ગુલાલ જે છે એમાં બી જાત જાતની વસ્તુઓ ઉમેરવામાં આવે છે કે જે તમે ઉડાડો પાછી એ શ્વાસ શ્વાસોશ્વાસથી ફેફસામાં બેસી અને ફેફસામાં સિલિકોસિસ કરી શકે એમ છે. એટલે એનું બી ખાસ ધ્યાન રાખવું કે બહુ ઉડાડીને નાકમાં જાય કે શ્વાસમાં અંદર ઘૂસી શકે એવા ડ્રાય પાવડર્સ ના વાપરવા. આટલી ધ્યાન રાખવા.